અરે યમુના ના નીર તો વધે ઘટે રે લોલ, મારી માના એ નીર બારો માસ જુઆ
માસ જોવા જનની ની જોડ સખી નહીં જડે રે લોલ.
એ કે જમનામાં પાણી આવે તો વધી જાય, ન આવે તો ઘટી જાય, પણ મારા માના નીર કેવી રીતે ભાઈ? જરીક ઝલક આપો તમને. માતા પિતા લગ્ન કર્યા હોય જ્યાં સુધી આપણો સંતાનનો જન્મ ન થાય તો પથરા એટલા તો દેવ કરીને બેઠે હું કારે મારા દીકરાનો જન્મ થાય એનું મોઢું જુઓ,
અરે બાપુ,
પછી જન્મ થાય ને પછી આપણે આય ભાઈ એ લઈને સૂતી હોય, શિયાળાનો સમય હોય અને આપણે પેશાબ કરી દે ને તો ભાઈ એ ભીનામાં હોઈ જાય ને આપણને હુકામાં હુકાય. એ ભાઈ ભગવાન નથી બીજું કોણ? એ તો કયો તમે ક્યાં તમે ભગવાન ગોતવા નીકળ્યા?
જય હો બાપુ.
પણ એને કેવી યાદી કરાવી છે માતા પિતા, કેવી કે જ્યારે આપણે બેઠા બેસી બેઠા હોય, નાના એવા હોય અને આપણે મોઢામાં એના મોઢામાંથી કાઢી કાઢી અને ભાઈ આપણા મોઢામાં કોળિયા ખવડાવતી હોય, એ ભાઈ ભગવાન નથી કોણ ભાઈ?
અરે બાપુ,
કાઢી મુખેથી કોળિયા મોંમાં દઈને મોટા કર્યા, તમારા મોંમાં દઈને મોટા કર્યા. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ભાઈ તમે બધું ભૂલી જાજો પણ તમારા માતા પિતાને ન ભૂલતા હો ભાઈ. આ જે જગ્યાએ તમારી જે પોસ્ટ હોય ને એ તમારા માતા પિતાના પ્રતાપથી છે. માં જન્મ આપી દે પછી તમામ કામ હાથમાં પિતાજી લઈ લે, આપણે ભણાવે ગણાવે નોકરી અપાવે, એ ભાઈ પછી પિતાજી બધું કામ કરે. ભલે લાખો કમાતા હો સતા પણ માતા પિતા ઠેર્યા નહીં, જેના માતા પિતા એ ઠેર્યા નહીં, એ લાખ નહીં પણ ખાખ છે, એ ભાવના ભૂલશો નહીં.
અરે શો નહીં.
જે છે આ સંસારમાં આપણે જ્યાં અધરથી પડ્યા છીએ તો ધરતીમાંથી નીકળ્યા કે ફાફડમાંથી નીકળ્યા, કોઈ આપણે જન્મ આપ્યો? જન્મદાની જે જન્મદાતા છે એ આપણી માં છે, એ પરમાત્માના સ્વરૂપમાં છે. એ ભાઈ તમે બધું ભૂલી જજો, માતા પિતાને કોઈ દી ભૂલતા નહીં. આ આખું સંસારનો તમામ નિર્ણય સ્ત્રી ઉપર આલે છે. સ્ત્રી જો ન હોય ને આ જગતમાં તો સંસાર નથી ભાઈ. એને કવરાવતા નહીં, કોઈ કઈ કહેતા નહીં, એને રહેવા દેજો એમ નામ ભાઈ. અને માતા પિતાની ખાસ નોંધ લઈ અને હળવળું તમારા જીવનને ધન બનાવી અને આગળ.